જૂનાગઢના ખામધ્રોળ રોડ પર તીક્ષ્ણ હથિયાર વડે મારામારી કરનાર શખ્સોની જાહેરમાં સરભરા. ખામધ્રોળ રોડ સુભાષ કોલેજ પાસે સેવન ક્રોસ કોમ્પ્લેક્સ ખાતે તારીખ 29/8/25ના બપોરે જાહેરમાં આરોપીઓએ તીક્ષ્ણ હથિયાર વડે મંડળી રચી એક વ્યક્તિને જાનથી મારી નાખવાના ઈરાદે છરી વડે માથામાં તથા હાથમાં ગંભીર ઈજાઓ કરી તમામ આરોપીઓ નાસી ગયેલ હતા. આ બનાવને અંજામ આપનાર આફતાબ મોઇન પરમાર, અમન રફીક સાંગ, ભાવિક સમા સોલંકી તેમજ અન્ય બે કિશોરની પોલીસે અટક કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
શું આપ હાડકાને લગતી તમામ સમસ્યાઓની શ્રેષ્ઠતમ સારવાર માટે નિષ્ણાત ડૉક્ટરની શોધમાં છો? તો હવે હાડકાના નિષ્ણાત સર્જન તેમજ વર્ષોના અનુભવી ડૉક્ટર અમિત બામણિયા દ્વારા વિનાયક ઓર્થોપેડિક હોસ્પિટલ ખાતે હાડકાના દર્દોનું નિદાન અને સારવાર રહેશે ઉપલબ્ધ. સાથે અહીં ગંભીર પ્રકારના ફ્રેક્ચરના ઓપરેશનો, ગોઠણ, ખંભા તથા શરીરના અન્ય સાંધાઓની સારવાર, કમર તથા સાયટિકાના દુખાવાની સારવાર મળશે. હાડકાના દર્દોની સચોટ સારવાર માટેનું શ્રેષ્ઠતમ સ્થળ વિનાયક ઓર્થોપેડિક હોસ્પિટલ, વૃંદાવન કોમ્પ્લેક્સ પાછળ, વેરાવળ રોડ, કેશોદ.